અધેવાડા ગામે ગોડાઉનમાંથી 200 કિલો તાંબાના વાયરની ચોરી કરનાર પાંચ તસ્કરોને ભરતનગર પોલીસે ઝડપી લીધા હતા. અધેવાડા ગામે કિશનભાઈનું ગોડાઉન આવેલ છે, જેમાંથી તારીખ 17/5/2017ની રાત્રિના 6 ઇસમોએ ગોડાઉનમાંથી 200 કિલોના તાંબાના વાયરની ચોરી કરી નાસી છૂટ્યાની ફરિયાદ ભરતનગર પોલીસ મથકે નોંધાવાઈ હતી, જેના અનુસંધાને પીએસઆઈ જે કે નીનામી દ્વારા તેની તપાસ કરવામાં આવી રહી હતી, જેમાં દાનાભાઈ કાનાભાઈ ચાવડા, અજયદીપ અર્જુનસિંહ સરવૈયા, રાજુભાઈ રમેશ મકવાણા, વિશ્વરાજ ભાવુભા ગોહિલ અને જયદીપસિંહ ભાવસિંહ જાડેજાને તાંબાના વાયરની કિંમત રૂપિયા 80,000ના મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈકાલ તારીખ 19/5/17ના રાત્રિના અધેવાડા ગામના લીલા નેનો ફ્લેટ પાસે આવેલ કિશનભાઈ નાના રામ સાહિત્યના રે સરદારનગર ભાવનગરવાળાએ કોપર તાંબાના પ્રોસેસિંગ શેડના માં તાંબાનો વાયર આશરે 200 કિલો કિંમત રૂપિયા આશરે 80,000ની 6 ઇસમ ચોરી કરી લઈ ગયેલાની ફરિયાદ કરતા, જે પૈકી ચોરી કરતા 6 ઇસમોને પૈકી 5ને મુદ્દામાલ સાથે પકડી પાડેલ છે. જેમાં એક દાનાભાઈ કાનાભાઈ ચાવડા રે અધેવાડા, 2 અજય દીપ અર્જુનસિંહ સરવૈયા રે વડવા, 3 રાજુ રમેશ મકવાણા રે અધેવાડા, 4 વિશ્વરાજ ભાવુબા ગોહિલ રે કસ્તુરબા સોસાયટી શિવનગર, 5 જયદીપસિંહ ભાવસિંહ જાડેજા ભક્તિનગર વાળાની અટક કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે.